હવે હવે ઘડીક એવા દાંત કઢાવવા ને તમે સવારમાં નાસ્તો ન કરો એવા કરાવી દો. બહુ બહુ જ્ઞાનની વાતો કરી લીધી ભાઈ, હવે પાછી ના વળો. એટલે દાંત જ કઢાવ્યા, બીજો કઈ ધંધો જ નથી કર્યો આપણે. હા સાંભળો, હવે સાંભળવામાં આપણે કઈ વાંધોય નથી, આપણે દાંતે કઢાવવામાં આપણે કઈ વાંધોય નથી, પણ બારોટ આ એટલા એટલા રૂપિયા આવે તો આપણે આબરૂના કાકરા થાય. આપણે બીજે ડાયરા હોય તો આખો દી ટીવીમાં આવે છે, કેસી ઉડરી હે નોટે દેખીએ. હે આબરૂ જાય. આ જો આ ગરાઈશ્યો દરબાર સાહેબ, પણ સંતને માનનારા માણસ, મને કે માયાભાઈ કોઈ દી નથી કીધું, તમને આજ કહું છું, જે આપો એ લઈ લેવાનું. તો સાહેબ હું જો તમને કહું કારક ફોન કરજો કેટલાનો માયો આયર થાય, એને બદલે મેં કાંઈ નક્કી જ નથી કર્યું કે એ હું દેહ, કારણ કે મારા મિત્ર છે. ભલે અગિયાર અગિયાર હજારના નામ આપો, હું એમ નથી કહેતો કે તમે એકાવન લાખના આપો, એ તો પછી અંદરથી મારે હમણાં નવ આપણે કેવી સારી નવ સારી, કેવી સારી એટલે નવ સારી, હા બહુ સારી નવસારી. નવસારીમાં સ્વામીજી હમણાં થોડાક દી પહેલા જ પ્રોગ્રામ ગયો સાહેબ, સ્ટેજ ઉપર સાડા ત્રણ કરોડ, સ્ટેજમાં સાડા ત્રણ કરોડ, બધા કેમેરામાં देखिए एक तरफ से नोटों के लिए लाइन लगी है, यहां नोटें कैसी उड़ रही है. વિશ્વને ખબર પડી બાપુ કે ડાયરા કેવા થાય છે ગુજરાતમાં. આ ગુજરાત છે યાર, સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, એ તો બરાબર છે, પણ ગુજરાત તો ગુજરાત. અમે અમે બધાય અમારે અમે બધાય બેઠા હતા ને, એટલે અમે બધા વાતો કરતા હતા, એટલે બધા વાતો એવી કરતા હતા કે એવી અમે વાતો કરતા હતા, અમે સારી વાતો કરતા હતા. હા તું તારા બાપા વાતો કરો એવી અમે નહોતા કરતા, અમે સારી વાતો કરતા. હા એટલે અમે ભૂરાને કહેતા કે તને શું ગમે, તારે શું, તને શું આમ, તો ઓલો કે મારી તો ઈચ્છા, એક જણા એવું કીધું કે મારી તો ઈચ્છા એવી છે યાર કુલ્લુ મનાલી જવું છે. ઓલો કે મારે ચીમલા જવાની ઈચ્છા છે. એક જણો કે મારે અમેરિકા જવાની ઈચ્છા છે. ઈચ્છાનો તો કાંઈ ખર્ચો હોય નહીં. મને ભાઈ કીધું, મને કે આપણી ઈચ્છા છે અમિતાભને લાવવો હોય તો કેટલો ખર્ચો થાય? બિલકુલ ન થાય, ઈચ્છામાં કાંઈ ખર્ચો ન થાય. અમિતાભને હું મોદીને લાવી તોય ખર્ચો ન થાય, પણ મોદીનું નામ આવે તો મને ગાંધી બાપુ સપનામાં આવે.
આ કોને મગજ બગડી ગયું દીઘુભાઈ? હે નહીં નહીં, કોઈ દી રાજકીય માણસો હોય એટલે ગાંધી બાપુને યાદ નહીં કર્યા હોય. પણ જો ને ચશ્મા એમાં મૂક્યા છે, ચશ્મા કાઢી લીધા પછી આ કોને ખબર મને કંઈક કોને પાછું ચશ્મામાં લખ્યું સ્વચ્છ ઇન્ડિયા, એટલે ચશ્મા કાઢી નાખી ઇન્ડિયા સ્વચ્છ થઈ જાય. પણ મોદી કરશે. જો સંતો જે બોલ્યા છે ને એ મોદી કરશે. આ આ સ્વચ્છતા અભિયાન સાહેબ સંતોએ દિગુભા ચાલુ કરેલું, એ મોદીએ ઉપાડ્યું. પહેલું વહેલું સ્વચ્છતા અભિયાન જો એ ચાલુ કર્યું હોય તો આ દેશના સંતોએ કર્યું છે. સ્વામિનારાયણ સંપ્રદાય સ્વચ્છતા અભિયાન છે. અંદરની કેટલી ચોખાઈ માણસમાં કરી નાખે. અને સાહેબ સાડી ચારસો કેટલા વર્ષ છે નરસિંહ મહેતા, તને ખબર છે? તું હતો તે ત્યાં તે હું તને આપણે આ તો ધડ દીધું સમય જ કીધે એટલા વર્ષ છે નરસિંહ મહેતાના સમયમાં. ટૂંકમાં આપણે નહોતા ને ખોટા ટાઈમ, આપણે ક્યાં ઇતિહાસના માણસ છીએ, આપણે સાહિત્યના માણસ છીએ. ઇતિહાસના માણસો આંકડા રાખે પણ હતા એ તો ફાઇનલ. હા, ભણા મને કે સ્વામિનારાયણ ભગવાનના કેટલા વર્ષ છે? હતા એ ફાઇનલ. કેટલા વર્ષ છે? અમે ક્યાં તારા ડોહા તેથી ગઢડે હતા? હતા એ ફાઇનલ. આપણે જે આંકડો દઈએ કે નહીં એટલા નહીં, એમાં બે મહિના ઓછા હતા, એ આપણે ક્યાંય પછી આંકડો લેવા જવા બધા જેને ભૂલ્યું જ કાઢવી છે, આમાં હિંગડા જ માંડવા, એને કરતા ખોટું આપણે બળ જ નહીં કરવાનું. હા, નરસિંહ મહેતાએ સ્વામીજી પેલું સ્વચ્છતા અભિયાન, શેરી વળાવી સજ કરું ઘેરે આવો નહીં, મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘેરે આવો નહીં. હે, આ સ્વચ્છતા અભિયાન છે. એટલે અમે બધી વાત કરતા હતા. એટલે ભૂરાને પછી પૂછ્યું, ભૂરા તારી શું ઈચ્છા છે? તો ભૂરો શું કે ખબર? એ કે કોઈ દી મેં દુકાનની અંદર, સલૂનની દુકાનમાં, હેર કટિંગની દુકાનમાં બેસીને ખુરશી ઉપર કાચની હામાં બેઠા બેઠા કોઈ દી કે દાઢી નથી કરાવી. આપણી ઈચ્છા એટલી જ છે કે મેરા પેલા એકવાર ખુરશીએ બેસીને લપેટો લેવરાવવો છે. અમુક નાના નાના માણસના અબળખાય કવડા હોય. અને એમાંય ભૂરાને પાંચ રૂપિયા થઈ ગયા. ફેર સીધો મહુવા, મહુવામાં આવ્યો સોમવાર સાડા નવનો ટાઈમ ને ઓલો બિચારો કારીગર સંત પ્રેમી હેર કટિંગ વાળો એ હજી બિચારો હજી ખુરશીને સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી જ કરતો હતો. બોણીનું ઘરાક ભગવાન દઈ દેજો, બોણીનું ઘરાક ભગવાન દઈ દેજો. અહીં વાડીલાલ હોસ્પિટલ કેટલાય જોઈ? વાડીલાલ હોસ્પિટલની પહેલા તમે આવો ને તો નનામિયું વેચાય છે, ઠાઠડિયું. સારું છે એ લોકો સ્કીમ નથી કાઢતા, એક હારે એક ફ્રી. તો દાદા મરી જાય તો ડોશીને મારવા પડે ને, મરો તમારી માં મફત આવી હારે એક. એ જોઈએ તમે બધા આખી આખી કીટ તૈયાર હો, દોણી, ચાર નાળિયેર, કાથી, હુતર, વાહડા, વજન પ્રમાણે જાડા વાહડાનો ભાવ નાખો. હા, પણ દીકુબા એકવાર હું ન્યાલી નીકળ્યો સાંભળ ને એ ઠાઠડી વેચનારો માણસ સવારમાં ભગવાનને અગરબત્તી કરતો, શું માગતો હશે? એ જ એક બેને લઈ લે મારા બાપ, બે ત્રણને લઈ લેજે, બે ત્રણને લઈ લે, બે ત્રણને, એ જ માગે નહીં. આપ બધાની ઘોડે મને પણ હસવું આવ્યું હતું, પણ થોડોક બેજમાં ગયો ત્યારે મને થયું કે આપ ભગવાન કેટલો દયાળુ છે કે એક ઠાઠડી વેચનારો માણસ, એક નનામી વેચનારો માણસ સવારમાં એની પ્રાર્થના કરે તો મારો બાપ બેને મારીને એને રોજી આપે છે. તો ગાંડા આપણે ક્યાં કોઈને મારવા છે, હું કામ આપણને રોજી ના આપે? ઠીક છે, ઠાઠડી. એક ભાઈના પત્ની ગુજરી ગયા ને, સ્લીપિંગ કોર્સ નીકળી, રામ હાલે આવો હાલે આવો, મોટી લાઈન હો, મોટી લાઈન, કે કોઈક મોટું માણસ ગુજરી ગયું લાગે. હે ભાઈ કોણ ગુજરી ગયું? કે આગળ પૂછો. બોલો આગળ કોણે કોણ ગુજરી ગયું? ભાઈ આગળ પૂછો. કિલોમીટરની લાઈન હો સ્વામી, એક કિલોમીટર માણસ. ઓલો બિચારો આપણો આ પાછો, હે ભાઈ કોણ ગુજરી? આગળ પૂછો. ઓલો ગોથું ખાઈ ગયો કે આ કોઈને ખબર જ નથી ને લાગી ગયા બધા. ઠેઠ નનામી સુધી પગ્યો ને જેણે ખંભે રાખી દીધી એને કીધું, એ ભાઈ કોણ ગુજરી ગયું? એ કે આગળ ઓલા ભાઈ જે કૂતરો લઈને જાય ને, કૂતરો દોરેલો, હાથમાં કૂતરો છે, એ ભાઈના પત્ની ગુજરી ગયા. તો ઓલા ભાઈને શું થયું કે કૂતરો એનો અતિ પ્રિય હશે, પાળેલો હશે, તો એ શમશાને હારે આવે છે. એટલે એને પૂછ્યું કે હે ભાઈ તમારા પત્ની ગુજરી ગયા? હા. કેમ કરતા ગુજરી ગયા? આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. હે, આ કૂતરો કરડ્યો ને ગુજરી ગયા. ઓ વાહ, વેરી નાઇસ ડોગ્સ. હે ભાઈ આ કૂતરો મને વેચવો? ઓલો કે વાહે વયો જા, આ બધા કૂતરા હાટું જ આવે છે. આ એ કે તારો બાપ મારો હગો નથી.
એમાં એમાં સ્વામીજી લીમડો આડો આવ્યો. લીમડો આવ્યો ને એટલે આમ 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 તમે જાણો ને હું શું કહેવા માંગુ છું, આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને આમ આમ, એટલે એમ જાતા હતા ને બેનનું માથું આમ અહીંયા એટલે આમ જાતા હતા ને એમાં લીમડાની ડાળ નીચી, એ ડાળ બેનના માથે લાગી, ટોકર લાગી. મૂળ ગુજરી ગયેલા નહીં, જીવ તાળવે સડી ગયેલો. પેલા તો યંત્રો નહોતા ને કાંઈ, એ ટોકર લાગી, મૂળ તો તાળવે જીવ ચડી ગયેલો ને એને ઉતાવળ કરી લઈ લે કે જલ્દ લે જાવો ઢેર મેં રખા ક્યાં હે. એ ટોકર લાગીને બેન બેઠા છે વાહડા પકડે, ક્યાં લઈ જાવ એ રોઈ આવો, તમારું નરકમાં સારું નહીં થાય. એ ભડોદીને લાવ્યા ઘીરે, કૂતરા ઉપરલી વિશ્વ માણસને ઉડી ગયો કે આવા કૂતરા કરડ્યા પછી બેઠા થાય માણસ. પણ મૂળ ઓલી ડાળ કામ કરી ગઈ. ચાર વર્ષ જીવ્યા, ચાર વર્ષ પછી પાછો બેન ગુજરી ગઈ. પાંચ વર્ષ પછી થયું, પાંચ વર્ષ પછી પાછા ગુજરી ગયા, પાછી સ્લીપિંગ કોર્સ નીકળીને પાછો જાય લીમડો આવ્યો તા તો એનો પતિ વાહડો લઈને થોડાક ઉભા ઉભા રહ્યો ઉભા રહ્યો, વાહડે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો, નકર આ પાછી ડાળ એડી છે ને પાછા પાંચ વર્ષ હલવા હોય હમણાં. એટલે ઓલો હજી સવારના પોરમાં ઓલો કારીગર એની દુકાન સાફ કરી, હેર કટિંગ ની દુકાન એ સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી કરતો હતો ને એમાં ભૂરેશ પધાર્યા, બોણીનું ઘરાગો, પાંચ રૂપિયા ખીચામાં, ગામડાનો માણા અમારો ભૂરો, એને ક્યાંય ખબર નહીં કેટલા, પણ જ્યાં ખુરશીએ બેઠો અને ભાવનું લિસ્ટ જોયું તેદી પંદર રૂપિયા દાઢીના, તેદી પંદર ને ભૂરાને પરસ્યો વળ્યો, ખિસ્સામાં પાંચ અને પંદર રૂપિયા દાઢીના. પણ ભૂરો બુદ્ધિવાળો ને એ કે હવે બેઠા બેઠા ઊભા થાય તો આબરૂ હું, અને એ દાઢી કરી લીધા પછી જ પૈસા દેવાના છે, અને કદાચ પછી પૈસા ન દે તો એ ક્યાં માલ પાછો દેવાનો હે. જવાની કોઠા હું જવો તમે. એમાં વળી ઓલા કારીગરે કીધું પધારો પધારો, શું કરવું, દાઢી કરવી ભાઈ, લપેટો લઈ લે. એમાં ઓલાની કઠણાઈ તો કીધું કે આમ સાદી કરું કે સ્પેશિયલ? ઓલો કે સ્પેશિયલ ના કરી જાય, તો કે ના પચીસ, તો કે જીક, કારણ કે હાદીમાં એ થવાનું છે ને બોલામાં એ થવાનું. પછી મરવું તો સર્જન ના છે, ખોટું હું પછી ગામડિયાના હાથમાં મરવું એમ. ખિસ્સામાં તો પાંચ જ છે, દસમાં ઈ થાય ને વીસમાં ઈ જ થાય, થવાનું છે ધીંગાણું, એ વાત ફાઇનલ છે.
બોલે સ્પેશિયલ દાઢી કર્યો, ક્રીમ બ્રીમ લગાવીને બે ત્રણ શેમ્પૂથી પછી મોઢું ધોઈ નાખ્યું, પાવડર બાવડર લગાવીને કીધું આમ વાળ થોડાક મારી ઘડે વિખાઈ ગયેલા, તે ઓલાને ચૂક બોણીનું ઘરાક છે, એટલે ઓલા કારીગરે આગ્રહ કર્યો કે વાળ સેટ કરી નાખું ભાઈ. બોલ કે એના કેટલા? કે એના વી. એ કે પચીસમાં થાય. મનમાં હો મોડો તો ન થાય. એ કે પચીસમાં થાય, પિસ્તાલીસમાં થાય, ક્યાં ભેગું છું એ કે જીકી નાખી. ઓલે વાળ સેટ કરી નાખ્યો. પછી કીધું પાછું ઓલા કારીગરને થયું કે વાહ વાહ, શું બોણીનું ઘરાક મારા નાથે આપ્યું, વાહ વાહ. એક જ એક જ વ્યક્તિમાં પિસ્તાલીસ છે બિલ પાઈ ગયો છછા બધો. તો ઓલા કારીગરને બિચારાને લોભ લાગ્યો, કીધું કે આમ હીટ મારી દઉં કે એનાથી શું થાય? તો તમારે જેમ વાળ રાખવા એમ રે. એના કેટલા હતા? કે એના વી. વાજબી રાખ કે દહ દેજે કે તો જી પિસ્તાલીસમાં થાય, પંચાવનમાં થાય. ઓલે હીટ બીટ મારીને પછી કારીગરને તો હાવ એમ જ થઈ ગયું, ઓહો ભગવાન એ જ આને મોકલ્યો આપણા હાટું. પાછું કીધું આમ તેલ નાખીને માથું થાબડી દઉં. એના કીધા હતા કે એના દહ. એ કે મૂકી પંચાવનમાં થાય, પાંઠમાં થાય. પાંઠે બિલ પગ્યું. ઓલે ઘડીક માથું થાબડ્યું, મારો દીકરો હુઈ ગયો. બોલો પાંઠ ના કરજ તો ઊંઘ આવી જાય. બોલે ઠોહા મારીને જગાડ્યો, ભાઈ પૂરું છું, હાલો ઊભા થાવ. ભૂરાઈ નક્કી કર્યું ખુરશી ઉપર બેઠા ક્યાં સુધી આબરૂ છે, આગળ આબરૂ જવાની છે ભાઈ. પણ હંધી કોઈ જોવે બીજું કોઈ નથી ને આજુબાજુ, આને આને આ તો હાથી કાજો, આને તો વજોડાવીને નીકળી જાય. જ્યાં હવનો ભગવાન હોય ને, આમ નજરું કરતો હતો તો એક છોકરો, બાપુ સ્વામીજી એટલે એટલે ઓડિયા વાળ, છોકરો આટા મારતો હતો, રખડું છોકરો. એ ખુરશી ઉતરીને છોકરાને પકડીને ખુરશી બેઠ દીધો કે આ છોકરાના વાળ કાપીને ગામમાં થોડીક વસ્તુ લેતા આવું. તો ઓલા કારીગરને શું થયું, પાંઠમાં થોડો પરજા મૂકીને જાય, અને આની કઠણાઈ કવડી હતી, પાંઠ તો ઓલાના છે, હજી આનું બિલ તો બાકી. અને છોકરો ડૂબો જુબો, નાકમાં ઝીરોના લેમ્પ થાય આમાં. પેલો છોકરો સર્વિસ કર્યો એને પાણી બાણી મારી. છોકરાનું ઓલામાં ઓલામાં માથું બોળીને ઘડીક શેમ્પૂથી માથું ધોયું, નકર એમાં કાતર હાલે. સર્વિસ કર્યો આખો એકડે એક.
એ અત્યારના છોકરાને કુરકુરિયા ખાવાનો ને એવું, આપણે નાના હતા હતા કુરકુરિયા, કુરકુરિયા આવતા અહીંયા. હે, આપણી કેવી જીભું નાકે આંબી જતી હતી. હે ભાઈ, હે શું આપણો જમાનો હતો. એમાં શાળામાં તો અહીંયા કાળી ટીલડી થઈ જતી હતી. નાતું કોણ મારો દાદો. સોમા તો આપણને નવરાવા માટે સ્પેશિયલ આવતા. છોકરાને વાળ કાપી નાખ્યા. પછી છોકરો મળ્યો ઉતાવળ કરો હવે મારે વયું જવું. ઓલો પાર્લેનું પાકીટ લઈ આવ્યો. એ જવા તો આની કટલે મોણીનું કરાક. એ ભાઈ હાલે ઘડીક બિસ્કિટ ખા મારો બાપા. આગળ પપ્પા આવી જાય હો. ઓલો કે કોના પપ્પા? એ કોના પપ્પા? એ કે તને મૂકીને જાય તારા બાપા નહોતા. ઓલો કે તારા આય છે, મારા બાપા ગુજરી જાય દોઢ વર્ષ થયું ભાઈ. તાક તો એ કોણ હતું? ઓલો કે ભૂખ જાણે કોણ હતું. તો ઓલો અડધું પાકીટ બિસ્કીટનું એ ઓલા લઈ લીધું. કે તો ગયું કામમાં. છોકરાને કે ઉપર પડ્યા લે નીકળ નીકળ આમ. તો છોકરો કહેતા હું કામ બે આડો નીકળ નીકળ દીકરો થા. ત્યાં છોકરાની બા ગોતી ગોતી આવી, મારું ટપુડિયું ક્યાં ગયું, મારું ટપુડિયું ક્યાં ગયું. ટપુડિયું ટાસકા જેવું થઈને બેઠેલું. હવે છોકરાના વાળ કાપેલા જોયા અને એની માં જોઈ ગયો. એ છોકરાની બાબરી લીધા વગરની બાકી. કરના વાળો કરના વાળનું ન કરવાનું કર્યું. ઓલે ઈ વાળાને ઉલાળી નાખ્યો. ઓલી ત્રણ ત્રણ પેઢીની પકડાવ્યો. એ તારું નરકમાં હારું નહીં થાય, મારે માતાજીની લાપસી કરવાની બાકી અને ઈ તે બાબરી લીધા વગરના વાળ ઉલાળી નાખ્યા. ઈ ગાંઠના હાથ છે લાપસીના દીધા ત્યારે કારીગરનો છૂટક્યો છો. બોલો. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ.